N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એએમસી બાકી મિલકત વેરા અંતર્ગત અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે સીલિંગ ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે બાકી વેરામાં લોકોને રાહત મળે તે અંગેનો નિર્ણય કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે. કોર્પોરેશન દ્વારા વ્યાજ માફી યોજના જાહેર કરવામાં આવી છે. તારીખ 15 ફેબ્રુઆરીથી 31 માર્ચ સુધી વ્યાજ માફી યોજના અમલમાં રહેશે. આ યોજના અંતર્ગત ચાલુ વર્ષ સિવાયના બાકી મિલકત વેરા ઉપર રહેણાંક એકમને 75 અને કોમર્શિયલ એકમને 60% વ્યાજ માફી આપવામાં આવશે. કુલ 45 દિવસ માટે વ્યાજ માફી યોજના અમલમાં રહેશે.
અંદર મહાનગરની અંદર જે કોમર્શિયલ મિલકત અને રેસિડેન્સ મિલકતનો જે ટેક્સ લેવામાં આવે છે, તેમાં આવતીકાલથી જૂના જેના બાકી હોય કરંટ વર્ષ સિવાયના, તેના ઉપર વ્યાજ માફીનો નિર્ણય કરવામાં આવ્યો છે. રેસિડેન્સ વિસ્તારની અંદર 75% જેટલું વ્યાજ માફી અને કોમર્શિયલ મિલકત છે તેની અંદર 60% જેટલું વ્યાજ માફીનો આજનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ વ્યાજ માફીનો અમલ 15/2/2024થી 31/3/2024 સુધી ચાલુ રહેશે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કચરાના કલેક્શન માટે ડોર ટુ ડોર ગાડીઓ ચલાવવામાં આવે છે. આ કચરા કલેક્શન ગાડીઓ કોમર્શિયલ અને રહેણાંક એકમનો કચરો એકત્ર કરે છે, ત્યારે ઘણા લોકોની ફરિયાદ મળે છે કે કચરાની ગાડી નિયમિત આવતી નથી, કચરો લેવાતો નથી. આ બાબતે જોતા હવે કોર્પોરેટરો પણ કચરાની ગાડીનું મોનિટરિંગ કરી શકે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. પોતાના વોર્ડમાં કચરાની ગાડીઓ ક્યાં ક્યાં ફરી રહી છે, ક્યાં કચરો લેવામાં આવ્યો નથી તે કોર્પોરેટરો જોઈ શકશે. કચરાની ગાડીઓ પર જીપીએસ સિસ્ટમ લગાવેલ છે, જેનું મોનિટરિંગ અત્યાર સુધી માત્ર અધિકારીઓ કરતા હતા. હવે અધિકારીઓની સાથે સાથે કોર્પોરેટરો પણ તેનું મોનિટરિંગ કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
મહાનગરની અંદર કચરો ઉપાડવા માટે ડોર ટુ ડોરની જે વ્યવસ્થા છે તેનું મોનિટરિંગ અધિકારીઓ દ્વારા પણ થતું રહેતું હોય છે સતત. પરિણામે કોઈ જગ્યાએ જ્યારે વાહન ન જતું હોય, સોસાયટીની ફરિયાદ આવે ત્યારે આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા કરવામાં આવી કે આની લિંક કોર્પોરેટરને આપવામાં આવશે. પરિણામે કોર્પોરેટરશ્રીઓ પણ આ બાબતથી જાણકાર રહેશે જીપીએસ સિસ્ટમથી. પરિણામે તેમના મત વિસ્તારની અંદર કઈક સોસાયટી અથવા તો મિસિંગ થઈ છે, સ્કીપ થઈ છે તો એ પોતે જાણી શકશે અને સ્વચ્છતાની અંદર સમગ્ર શહેરને આપણે એક સાથે સ્વચ્છ રાખીએ તે અભિયાનની અંદર અધિકારી સાથે સાથે કોર્પોરેટરો પણ આપણે વાત કરી કે સોસાયટીના રૂટનો જાણકારી રાખશે.
વ્યાજ માફી.
આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર પ્રાથમિક સુવિધાના કામો, રોડ, રસ્તા, પાણી, સ્ટ્રોમ વોટર લાઇન, એ બધા જે કામો છે, 52 પ્રકારના અલગ અલગ કામો જેની અંદાજિત કિંમત લગભગ 387 કરોડ જેટલી થાય છે, એ તમામ કામોને આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર મંજૂરી આપવામાં આવી છે.
પૂર્વ ઉત્તર ઝોનની અંદર બાપુનગર ખાતે લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમની અંદર ઓપન પાર્ટી પ્લોટ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવ્યો છે. ત્યાંના લોકો સારી રીતે એનો ઉપયોગ કરી શકે તે માટે આજે ત્યાંના ભાડાના રેટ પણ નક્કી કરવામાં આવ્યા છે. 24 કલાક માટે ભાડું લે, પાર્ટી પ્લોટ લે તો એ 15,000ના ટોકન ભાડેથી એ પોતે લઈ શકશે. આમ બાપુનગરની અંદર જે મધ્યમ પરિવાર લોકો વચ્ચે વસવાટ કરે છે એમના માટે કોર્પોરેશન દ્વારા લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમની અંદર સુંદર સુવિધાવાળો એક આધુનિક ઓપન પાર્ટી પ્લોટ બનાવવામાં આવ્યો છે, જેનું 24 કલાકનું ભાડું ફક્ત 15,000 રૂપિયા જેટલું રાખવામાં આવ્યું છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।